ઈ આમ તો જો સુમી, એ તારી નણંદ સપલીને આ તૈયાર કરીને તે કેવી ઢીંગલી જેવી લાગે છે.
ચંપે ચડું ને કેવડે ઉતરું ને હું તો જોવું વરાજા કેરી વાટ, કે હોવે હોવે જોવું વરાજા કેરી વાટ.
ઓહો, આમ તો જો સુમી, યા તારી નણંદ આપણે ગીત ગાવાના હોય એના બદલે ઈ ગાય છે. કેટલો પરણવાનો શોખ છે એ આમ તો જો.
આમ તો જો એલી દયા, એ મારી નણંદ શરમાઈ હે કેટલી. અને આમ જો આજ તો પરણવા આવવાનો હે ને વરાજો, તા તો મારી નણંદ ને હરખ નથી હમાતો.
એ સુમલી, એ દૈલી, એ તમે અહીંયા શું ખીકોડા ઘોડે ખી ખી કરો હો? એ આમ બાર્યું જઈને જોવો તો ખર્યું, ઓલા ઠામડા ઉડકવા વાળા એ તપેલા ઉડકા કે નહીં?
એ આ તારી જેઠાણી જોતો એ આપણને ઘડીએ સપલી પાયે નહીં ઊભી રહે. એ સંપા, એ તું બેહજે, અમે બે હમણાં પાછી આવી. એ હાલ સુમલી.
એ હાલ.
અય બાબલા, એ કાંઈક હરખી ભૂકી ગઈશ ને, આ શીકણું શીકણું જાતું જ નથી.
એટલે કેટલીક દેવી આમ તો જો બધી ભૂકીને ઠેલિયું ખૂટવા દીધી, આ હાથમાં ટાંક્યું પડી જાય. એ હું શું કહું છું, આ બધું મૂકીને ઓલા મંડપનો કોન્ટ્રાક્ટ હાલને રાખી.
એ તારો બાપ છાનો માનો મૂંગો મર, હજી કોકા સાંભળી જાય છે ને તો લપ થશે. અને આમ જો ઠામડાનો તો હમાર પડ્યો હે.
અરે અરે અરે, આટલા બધા ઠામડા છે આજે બધી નાખ્યા તે તો ભૂલા હું.
તઈ
એ ગોલકી નાવ, તમે બે શું ક્યારના પડારા કરો છો? આમ ઠામડા કેટલા બધા પડ્યા છે, એ ઘાયો ઘા ઠામડા ઉટકવા માંડો. એ હમણે જાન આવીને ઊભી રીશે.
એ સુમી શેઠાણી, શું જાનમાં ઝાઝા માણા નથી આવતા શું? આવડા કરતા તે પેલા શાક બનાવવાનું છે તે.
એ તારું બાપ ઈ શાક બનાવવાનું તપેલું નથી, ઈ ચટણી બનાવવાનું તપેલું છે. અને તું માણાની તો વાત કરમાં, એ એક હેલિકોપ્ટર ને 8 તો બલૂન આવવાના છે.
એટલા બધા?
એ હા.
ભાઈ, તમારે ડેરો બે બે હેલિકોપ્ટર લાવ્યું.
શું કેસ? તારા ફુવારિયા બે હેલિકોપ્ટર લઈને આવી હે? એ દિવસે તું હાચું કેસ? એ તો જા, તું બહાર જા અને કોઈને કહેતી નહીં કે સંપા ફઈ હેલિકોપ્ટર જોવા જવાનું કહેતા હતા.
તારે ઉતાર્યો.
એ તારે ઉતાર્યું હે? અરે વાહ, સોડી કેટલી ડાઈ છે, મને કેવી મસ્તની વાત કરી. જા તું હો, કોઈ કહેતી નહીં. મારું ઘરવાળું હેલિકોપ્ટર લઈને મને લેવા આવે છે, પણ આ ઘરનાએ તો મને કોઈએ કીધું નહીં. પણ ગમે તે થઈ જાય, હેલિકોપ્ટર જોવા તો મારે જાવું જ છે. હેલિકોપ્ટર જોવા જાવું છે, પણ કેમ જાવું મારે? હા, મારા બાના લુગડા લેતી જાઉં ડોશીના, એટલે પછી હું ડોશીના લુગડા પહેરી લઈશ, મને કોઈ નહીં ઓળખે. આ મારા વાહી આવશે ને તો મારા ઘરના મને ઓળખશે નહીં.
સાની માની વહી જાઉં, કોઈ દેખે નહીં તા. મારા ઘરવાળાનું મોઢું અને હેલિકોપ્ટર તો પેલા હું જ જોવાની સૌ.
पायलट, मुझे तो वो गांव लग रहा ही नहीं, वो दूसरा गांव है।
હા ગોબડી રે ટાબડી બા.
तुझको क्या पता होगा, ये तो मेरा ससुर का गांव लगता ही नहीं है। यहाँ पर तो मेरे को हेलीकॉप्टर उड़ान की जगह ही नहीं मिली।
ગોગડિયા ઘડી બડી બા.
अब कहाँ उतारेंगे हम हेलीकॉप्टर?
મગના, કેમ કાંઈ બોલ્યો નહીં? ખબી જેવું મોઢું કરીને બેસી રહ્યો ને.
જા સંપા જા, મારા કાળજે માર્યા ઘા, પ્રીત કરી મને પારકો કીધો, જા સંપા જા.
કે જા મગના જા, તારે પ્રીતને ભૂલી ગઈ કે લાલચના મને બાણ વૈગા, જા મગના જા.
એ સંપા, એ ઊભી રે, એ ટપુ દાદા.
એ ચંપા, એ ધોડ ધોડ, એ ચંપા ઊભી રહે.
ઠામડા ધોવા મંડો સાના માના બે.
એ આ ધોઈ છી.
એ બાબલા, એ તમે હજી આયા શું કરો છો? એ હમણે વરાજો તોરણ આવશે. એ આ લેને મારા રોયા ખાયા ખા ધો.
એ લાવો ધોઈ નાખી.
એ હમણે વરાજો તોરણ આવશે, મારે સોખા કરીને. બાબલા,
એ હું હે? એ સગન,
એ મારા રોયા, એ આમ ઊભા હો હું. એ હાલો ગાયે ઘા. એ મોટું વિઘન આવશે. એ આ કટરી લીંબુ લઈ લઈ જઈ ભાઈ ટટુ ટટુ. એ મને જાય ઢા.
બોલ, આનો હાથ બેહી ગયો. એ હું જાઉં હો ગોતાવા.
એ સુમી શેઠાણી, આ બધા જ ભાગી જા. હવે ઠામડા ધોવાનું શું કરવાનું હે?
એ ઠામડા ધોવાનું કાંઈ નથી કરવાનું. એ મારા રોયા સાનો માનો ઠામડા ધોવા માંડ. એ કઈ ભાગી નથી જાય, એ હેલિકોપ્ટર જોવા જાય છે. તો તો હુંય નો વાહે વાહ વાય જાઉં. એટલે તો જો હુંય આયા જ છું ઘીરે ને ઘીરે. મારો રોયો ઠામડા ધોવાનો એટલો સોઈન્ટો છે.
બડબડા બેબડી બા.
पायलट, ये भी गांव नहीं है, कहाँ पर अच्छी जगह हो वहां पर हेलीकॉप्टर उतारना।
લેગુડી ઓગળવડા.
લાય ગાય કપાઈ ગઈ જાઉં.
અલ્યા ઘોડો ને.
આ થોડી જ છે.
એ હાલો, એ હાલો.
હાય, આ magno મારા ભાઈ બેન બધા વાહન વાહી આવે છે. હવે મારે શું કરવું? એટલે કાન કા હાડી હોય એટલે વાયા આયા, એટલે મને કોઈ ઓળખી જ ન જાય. અને સો મને ઓળખી જાય ને તો મને હેલિકોપ્ટર જોવા નહીં જવા દે. આગે હે.
સંપા, સંપા, એ ઊભી રે.
એ બાપા, આમ કોક ડોશી ઊભી, હાલો એને પૂછી.
હા, પૂછી લે.
એ ડોશીમાં, એ મારી સંપાને તમે ભારી હતી?
ના બેટા.
એ હાલો ટપુ દાદા, આને એને ભારી.
અલે સપલે, એ સંપા, સંપા, આ શા મરી જાય? આ છોડીનું શું કરવું હવે? હા, કોક ડોશી ઢોરા સામે છે આયા બકરાને એવું જો, પણ આને શાથી ખબર હશે? ડોબા જેવી બકરા સારે કે ધ્યાન રાખે. શું કરવું?
કેવા બધા આમ બીઆઈ ગયા. ભલે ઇનપા જ્યાં હોય મારા બેટા, મને ઇનપા ભલે ગોતતા હોય, મને ઇનપા ગોતે હે ને તાતા હમણે હું મારા હેલિકોપ્ટર વાળા પાસે પૂગી જાય. પણ આ હેલિકોપ્ટર તો આન પાસે આવતું તું, શા દેખાતું તો નથી. અરે બાપ રે બાપ, હું તો આમ ગોતી હતી અને હેલિકોપ્ટર તો આન પાસેથી આવે છે. આમ તો જો મારો હેલિકોપ્ટર વાળો વી આવ્યો. કેવું મસ્તીનું હેલિકોપ્ટર છે, કેટલું મસ્તીનું છે. હેલિકોપ્ટરમાં તો હું બેહવાની હોઉં. અરે બાપ રે, આ હેલિકોપ્ટર તો આમ વયું ગયું. હા, ઓલી દીસુએ મને કીધું તું કે હેલિકોપ્ટર તો તારે ઉતરવાનું છે, તો લાય કાન કા તારે આલી જાઉં. મારો હેલિકોપ્ટર વાળો વી આયો. અરે બાપ રે બાપ, હેલિકોપ્ટર કેવું આયલું આવે છે. પણ આમ તો જો હેલિકોપ્ટરમાં આટલા બધા ધુમાડા કા નીકળે અને આગના ગોટા ને ગોટા. આ હેલિકોપ્ટર ફૂટવાનું તો નથી ને? એમાં આવું થાય? આ એ હેલિકોપ્ટર ફૂટ્યું.
હે ભગવાન, બધું સત્યાનાશ થઈ ગયું. અમારો ઘરવાળો તો હેલિકોપ્ટરમાં ફૂટી ગયો. આ બધું શું થઈ ગયું? આ મારી ખુશીઓને કોઈની નજર લાગી જાય. હવે મારું શું થાય છે? ઓલો magno બિચારો મને કેટલો પ્રેમ કરતો હતો, મને કહેતો હતો કે મારી હારે લગન કરી લે, લગન કરી લે, પણ હું માની જ નહીં. હું તો લાલચમાં આવી ગઈ અને આ હેલિકોપ્ટર વાળા હારે મેં હા પાડી દીધી. આ ઓલા માણા કહે હે ને કે લાલચ કરાય જ નહીં, આપણે જેટલી લાલચ કરશું ને એટલા ઊંડા ઉતરશું ને એટલા આપણે વધારે લાલચમાં જઈશું. હવે મારે શું કરવું? અહીંયા કોઈ હે નહીં, આ મારા ભાઈ બેની શા છે? મારી તો જિંદગી બગડી ગઈ. એ ભાઈ, હવે મારે શું કરવું? મગનાને કહું કે મારાથી ભૂલ થઈ જાય. એ મગના, હું આવું તારી પાસે પાછી, મને હાસવી લીજે.